સુરતના પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમીની હત્યા કરનારા 3 આરોપી ઝડપાયા. સુરતના વરાછાની માધવપાર્ક સોસાયટીમાં પિતરાઈ બહેન એકલી હોવાથી ત્યાં રોકાયેલી પ્રેમિકાને મળવા ગયેલા રત્ન કલાકારને યુવાનને પ્રેમિકાના ભાઈએ બંધ રૂમમાં સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ પિતરાઈ ભાઈ અને કાકા સાથે મળી પટ્ટા દોરડા વડે અને ગળદા પાટુનો માર મારતા મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ ત્રણેય આરોપીઓને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. વરાછા પોલીસે હત્યાના આરોપી એવા પ્રેમિકાના ભાઈઓની ધરપકડ કરી છે. યુવતીના ભાઈ શક્તિસિંહ બારિયા તેમજ તેના કાકા મહિપત બારિયા અને મહિપત ગોહિલની ધરપકડ કરી છે. પ્રેમિકાએ પ્રેમી મેહુલને મળવા બોલાવ્યો હતો. પ્રેમિકાના ભાઈઓ આવી જતા પ્રેમી મેહુલને ગંભીર રીતે માર માર્યો હતો. માર મારતા મેહુલનું મોત થયું હતું. પોલીસે ત્રણેય ઇસમની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મૂળ ભાવનગરનો વતની અને વરાછાના ગીતાનગરમાં રહેતો 24 વર્ષીય મેહુલ સોલંકી રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. માતા પિતા ગામડે ખેતી કરે છે. 4 વર્ષ પહેલા મેહુલના ઘર નજીકની સોસાયટીમાં રહેતી યુવતી સાથે મેહુલને પ્રેમ થયો હતો. આ બંને યુવતીના પરિવારજનોને જાણ થતાં તેમણે મકાન બદલી દીધું હતું. તેમ છતાં બંને પ્રેમી પંખીડા એકબીજાના સંપર્કમાં રહેતા હતા. બ્યુરો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.